કેન્દ્ર સરકારે પદ્મ પુરસ્કારની જાહેરાત કરી છે. કેન્દ્ર સરકારે પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ પદ્મ પુરસ્કાર 2025ના વિજેતાઓના નામ જાહેર કર્યા છે. દેશના સર્વોચ્ચ નાગરિક સન્માનોમાંના એક પદ્મ પુરસ્કારો ત્રણ શ્રેણીઓમાં આપવામાં આવે છે: પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી. ભીમસિંહ ભાવેશ, ડોક્ટર નીરજા ભટલા, રમતવીર હરવિંદર સિંહને પદ્મ પુરસ્કાર મળ્યો. આ પુરસ્કાર કલા, સામાજિક કાર્ય, જાહેર બાબતો, વિજ્ઞાન, એન્જિનિયરિંગ, વ્યવસાય, ઉદ્યોગ, દવા, સાહિત્ય, શિક્ષણ, રમતગમત અને નાગરિક સેવા જેવા વિવિધ ક્ષેત્રોમાં મહાન કાર્ય કરનારાઓને આપવામાં આવે છે. બ્રાઝિલના હિન્દુ આધ્યાત્મિક નેતા જોનાસ માસેટ્ટી અને ભારતના વારસા વિશે લખવા માટે પ્રખ્યાત દંપતી હ્યુ અને કોલિન ગેન્સરને પદ્મશ્રીથી નવાજવામાં આવ્યા. ભક્તિ ગાયક ભૈરુસિંહ ચૌહાણ, પત્રકાર ભીમસિંહ ભાવેશ, નવલકથાકાર જગદીશ જોશીલા, સર્વાઇકલ કેન્સરની રસીના હિમાયતી નીરજા ભટલા અને કુવૈતી યોગ ચિકિત્સક શેખા એજે અલ સબાહ પણ પદ્મશ્રી પુરસ્કાર વિજેતાઓની યાદીમાં છે.